જય રામાપીર બાપા, જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. ચાલો રામાપીરનું ભજન સંભળાવું છું અને એના પહેલાં એક નાનકડી સાખી સંભળાવું છું. હે અજમલની ભક્તિ જોઈને આવ્યો શામળિયો સરકાર, સાથે બલરામ ભૈયા બની આવ્યા રામદેવ વિરમદેવ તત્કાલ. જય રામાપીર બાપા. ભમરીયા ભાલા વાળા રે તમે અલખ ધણી અલબેલા રે. અજમલ ઘેરે અવતરિયા રે તમે અલખ ધણી અલબેલા રે. મીનળ દે માતાના લાડલા રે તમે અલખ ધણી અલબેલા રે. કુમકુમ પગલીએ પધાર્યા રે તમે અલખ ધણી અલબેલા રે. સાથે વીરમ દેવીરા રે તમે અલખ ધણી અલબેલા રે. પારણીએ આવીને પોઢ્યા રે તમે અલખ ધણી અલબેલા રે. ઉકળતી ઉતારી દેગ રે તમે અલખ ધણી અલબેલા રે. લીલુડા ઘોડાના સવારી રે તમે અલખ ધણી અલબેલા રે. વાણિયાના વાંજિયા મેણા ટાળા રે તમે અલખ ધણી અલબેલા રે. તમે બેની ભાણેજ ઉગારા રે તમે અલખ ધણી અલબેલા રે. નેતલ દેની કાયા કંચન વર્ણી કીધી રે તમે અલખ ધણી અલબેલા રે. મિસરીને લૂણ કહાવે રે તમે અલખ ધણી અલબેલા રે. વણઝારાને જ્યારે તમે પૂછ્યું રે તમે અલખ ગણી અલબેલા રે. તારી પોઠોમાં શું ભર્યું રે તમે અલખ ધણી અલબેલા રે. વણઝારો એમ જ બોલો રે તમે અલખ ધણી અલબેલા રે. મારી પોઠોમાં લૂણ ભર્યું રે તમે અલખ ધણી અલબેલા રે. વણઝારાની વાણી તેને ફળી રે તમે અલખ ધણી અલબેલા રે. તમે મિસરીના લૂણ કીધા રે તમે અલખ ધણી અલબેલા રે. તમે વણઝારાને દંડ ભલા દીધા રે તમે અલખ ધણી અલબેલા રે.
તમે ભેરવાને મારો રે તમે અલખધણી અલબેલા રે. તમે ભૂમિનો ભાર ઉતારો રે તમે અલખધણી અલબેલા રે. તમે ભક્તોને હૃદયે વસિયા રે તમે અલખધણી અલબેલા રે. તમે નકળંગ નેજા તારી રે તમે અલખધણી અલબેલા રે. તમારી લીલા પર જાઉં વારી વારી રે તમે અલખધણી અલબેલા રે. તમે ભક્તોના તારણહારા રે તમે અલખધણી અલબેલા રે. તમે ભમરીયા ભાલા વાળા રે તમે અલખધણી અલબેલા રે. તમે અલખધણી અલબેલા રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય રામાપીર બાપા. જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.